જય શ્રી કૃષ્ણ મિત્રો, કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખવાતી એવી સૂકી ભાજીમાં માત્ર થોડા એવા ચેન્જીસ કરી અને એકદમ ટેસ્ટફુલ ચટાકેદાર કઈ રીતના બનાવી શકાય તે જોશું. તો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. આ રેસીપી માટે મેં ઓલરેડી 500 ગ્રામ જેટલા બટેટાને બાફવા માટે રાખી દીધેલા, તો ત્યાં બફાઈ જાય ત્યાં સુધીમાં વઘાર તૈયાર કરીએ. વઘાર માટે અહીંયા એક પેનને ગરમ કરી લઈશું. પેન સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ હું 1 ચમચા જેટલું તેમાં તેલ ઉમેરી દઈશ. તેલ સરસ ગરમ થાય ત્યારબાદ તેમાં 8થી 10 પાન લીમડો, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દઈશું. ત્યારબાદ અહીંયા એક મરચાંમાંથી નસો અને બીનો ભાગ કાઢી ગોળ સમારી ઉમેરી દઈએ. ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલા તલ વઘારમાં જ સોતે થવા દેશું. આ બધી વસ્તુ સરસ રીતના ફૂટવા લાગે ત્યારબાદ સૂકી ભાજીને નવો ટચ આપવા માટે અડધું કેપ્સિકમ લીધેલું છે, જેનો બીનો અને નસોનો ભાગ કાઢી રેગ્યુલર સાઇઝમાં કટ કરી અને ઉમેરી દઈએ. ત્યારબાદ અહીંયા મેં એક નાનું ટમેટું લીધેલું છે, તેને પણ રેગ્યુલર સાઇઝમાં કટ કરી અને ઉમેરી દઈશું. કેપ્સિકમ અને ટમેટાનો આ રીતનો વઘાર ખૂબ જ ટેસ્ટફુલ લાગશે અને બધાને ભાવશે પણ. અત્યારે કોથમીર ખૂબ જ સરસ આવતી હોય છે, તો આપણે માત્ર ગાર્નિશિંગમાં જ નહીં પણ થોડી એવી કોથમીર ધોઈ ઝીણી સમારીને વઘારમાં પણ ઉમેરી દઈશું, જેનાથી લુક અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. તો હવે અહીંયા વઘારમાં જ આપણે મસાલાઓ કરીશું. મેં બટેટા બાફવામાં મીઠું ઓલરેડી ઉમેરેલું હતું, એટલે હું વઘાર પૂરતું જ ઉમેરીશ, અડધી ચમચી કરતાં ઓછું હતું. 1 ચમચી જેટલો ચટણી પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. આપણે આગળ મરચાં ઉમેરેલા છે એટલે ચટણીને ધ્યાન રાખીને ઉમેરવી. ત્યારબાદ અહીંયા બાફેલા બટેટાને કટ કરી અને એડ કરી દઈએ. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા ટમેટાં ઓલરેડી ખટાશવાળા હતા, જો ખટાશ ઓછી લાગે તો થોડું એવો લીંબુનો રસ ઉમેરી શકાય છે. અડધી ચમચી જેટલો હું અહીંયા ઉમેરી દઉં છું. હવે આ ભાજી તો રેગ્યુલર જ થઈ, તો તેને થોડો એવો હજી પણ ચેન્જ આપવા માટે હું થોડા એવા શિંગદાણાને કટ કરી લઈશ, અથવા તો અધકચરા વાટવા ના હોય તો તમે મિક્સરમાં પણ અધકચરો ભૂકો કરી શકો છો, તો તેને એડ કરી દઈએ. શિંગદાણાનો આ નટી સ્વાદ સૂકી ભાજીમાં ખૂબ જ સરસ લાગશે, તો સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તો બસ, જો તમારા ઘરમાં સૂકી ભાજીમાં ગળાશ પસંદ હોય તો ગોળ કે ખાંડ નાખી શકાય. અમે અવોઇડ કરીએ છીએ એટલે હું માત્ર કોથમીરથી ગાર્નિશ કરીશ. તો અગિયારસ માટે સ્પેશિયલી આજે અમારા ઘરે આ વાનગી બનેલી હતી, તમે પણ રાત્રે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ગરમા ગરમ તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આશા છે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. તો ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. Thank you.